પપ્પા કે આમ કર લો, મમ્મી કે આમ કરો, મારે શું કરવું?
ના, તો યાદ રાખવાનું, એક જ સરખી સહી કરવાની.
ઈસે કે
રાવલ જૈનમ કહો તો જૈનમ રાવલ. હું યાદ રહેશે પહેલાં? હે, હું યાદ રહેશે પહેલાં? જે આ જો આ પ્રશ્ન પેપર હોય ને, એમાં આવી OMR sheet હોય આવી.
ના હોય. પહેલાં સમજાય, એના પછી આવે.
આ પછી આવે, પહેલાં આવે આન્સર શીટ, બરાબર? એમાં અનુક્રમ નંબર લખવાનો કહેવાય.
Roll number.
તારો જે રોલ નંબર હોય એ લખવાનો. પછી અહીંયા તારી સહી કરવાની, જૈનમ રાવલ. થોડા નાના અક્ષર કાઢવાના, એટલા મોટા ના કઢાય. પિતાનું નામ.
આ જો બડે અક્ષરમાં નહીં લખ્યું આમાં.
એટલે મોટા અક્ષર લખી આવે.
હું તો બહુ લખ્યું, મને ના ખબર પડે. આમાં ટીક આન્સર લેવાનું.
આ તારી આન્સર કી છે, બરાબર?
હા, તે આમાં જે ઉપર પેપર આવે ને એમાં નંબર આપેલો હોય સૌથી ઉપર.
આ પ્રશ્ન પેપરનો નંબર,
એ આમાં હોય ને એમાં નંબર આપેલો હોય, એમાં નંબર લખી દેવાનો ને.
હા,
આમાં આ જો રોલ નંબર લખેલો છે, એ રોલ નંબર લખી એની લાઈનમાં જે હોય અક્ષર ને એમાં ગોળ મીંડું કરી દેવાનું.
અહીંયા લખવાનો. હા, આના પ્રશ્ન પેપર નંબર હોય એનો એ લખવાનો.
ના, બીજો બધા પછી
પછી આ એક સ તો એક મીંડામાં રાઉન્ડ કરવાનું. આમાં ભૂલ નહીં કરવાની.
ના, એ જ લાઈનમાં.
એ જ લાઈનમાં, હા, એ જ લાઈનમાં એક હોય એ રાઉન્ડ કર.
હા,
હે, પહેલા પ્રશ્નનો જવાબ ચાલ લખવાનો.
જો લખો એ લખાય. જેમ કે પહેલા એક પ્રશ્ન જવાબ હોય એ હોય તો એમાં કરવાનું.
બરાબર, એકમાં જ કરવાનું. ABCD ચાર આપેલા હોય, એમાંથી એકમાં જે સાચો જવાબ હોય.
જેમ કે મને તો હોય દેખાતું જ નહીં હોય, એ આપેલો છે. આ ઈ છે, આ એ છે ને આ બી છે ને આ ડી છે.
સરસ. ગોળ હરખું કરવાનું. જ્યાં અધૂરું રહી ગયું છે, એકદમ ગોળ આવું કરવાનું. અધૂરો ગોળ કરે ને તો માર્ક કપાશે.
પપ્પા કે આમ કર લો, મમ્મી કે આમ કરો, મારે શું કરવું?
ના,
હવે ભૂલું.
જો આન્સર શીટ છે, જેમાં ગોળ કરી હતી આ એકમાં, આ જો તો છેક આટલા કરીશ એમ નહીં, આમ ગોળ ભરી દેવાનું આ રીતે, બરાબર?
એ તો પપ્પાએ મને શીખવાડ્યું નતું ને તાન કરી છે.
જો આ છે ને, આમ બહાર ના નહીં કરવું જોઈએ. જે આ બાર આટલું બાર ગોળની બહાર આવી છે ને, તો એ માર્ક સાચું હોય તો તાર ખોટું પડે. બહાર ના જવું જોવો,
એ માર ખાચો ના હોય, માર ખાચો હોય
અધૂરું ના છે. આ જો,
નથી,
ચલાવીએ, ગોળ ભરાવું. 30 નંબર સહજ.
પણ એ કે બાકી નહીં, પણ
તો ભૂસી કાઢ, પેન્સિલ દોરેલા છે ને, ભૂસીને પાછા પેન્સિલથી દોર,
પેનથી દોરેલા છે બ્લેક.
પેન્સિલ.